સુરતના રાંદેર ઝોનમાં સ્ટ્રોમ ડ્રેનેજ લાઇનના ખુલ્લા ઢાંકણામાં બાળક પડતા આમ આદમી પાર્ટીનું દુઃખ વિહોણું આવેદન. આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં એક ગંભીર ઘટના સામે આંગલ નક્કી કરવામાં આવ્યું છે. રાંદેર ઝોનના હાપરા ભાઠાવરિયા રોડ પર આવેલ રાધિકા પોઈન્ટ પાસે સ્ટ્રોમ ડ્રેનેજ લાઇન પર ઢાંકણું ખોલા હોવાના કારણે એક બે વર્ષની બાળકી તેની માતા સાથે પડેલી હતી. વધુમાં, જ્યારે રાત્રિના સમયે તે પાણીના નિકાલ માટેનો માર્ગ ખુલેલો હતો, ત્યારે છ ફૂટ સુધીના ગંદા અને મલિન પાણીમાં બાળક પડી ગયું. આપત્તિના સમયે લોકો દ્વારા મદદ કરવા પ્રયત્ન કરવામાં આવ્યા, પરંતુ કોઈ પરિણામ મળ્યો નહોતો. આમ આદમી પાર્ટી દ્વારા આપેલા આવેદનમાં જણાવ્યું છે કે આ દુઃખદ ઘટનામાં તે બાળકના મૃત્યુ માટે સુરત મહાનગરપાલિકાના ગટર વિભાગ અને રાંદેર ઝોનના અધિકારીઓને જવાબદાર ઠેરવવામાં આવ્યા છે. આ ઘટના એ કાલ્પનિક ભ્રષ્ટાચાર, અવગણના અને ઉચ્ચ અધિકારીઓના અનુકૂળ ચૂપ ઉચ્ચાક્ષણ ભૂલોને સ્પષ્ટ કરે છે.
જી મેડમ, આજે શું
આજે અમે કલેક્ટરશ્રીને અમે તમામ કોર્પોરેટરો સાથે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને એટલા માટે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવું પડે છે કે જે બે દિવસ પહેલાં, એટલે કે પરમ દિવસે પાંચ તારીખે એક બે વર્ષનું બાળક ખુલ્લી ગટરની અંદર પડી જવાથી એ મૃત્યુ પામ્યું છે. આ જે ઘોર બેદરકારી છે એ તંત્રની બેદરકારી છે અને તંત્રની બેદરકારીના કારણે એક પરિવારે પોતાનો દીકરો ગુમાવ્યો છે. આ પહેલી ઘટના તો સુરતમાં નથી. આના પહેલાં પણ ડિંડોલીની અંદર પાંચ વર્ષની બાળકી ગટરમાં પડીને મૃત્યુ પામી હતી. સચિન પાલીની અંદર દુર્ઘટના બની હતી, એમાં પણ સાત જેટલા લોકો મૃત્યુ પામ્યા હતા. ત્યાર પછી સિટીલાઇટ રોડ ઉપર આગની દુર્ઘટનાની અંદર બે સ્ત્રીઓ મૃત્યુ પામી હતી. આજથી બે વર્ષ પહેલાં એક બાળક રમતા રમતા ખાડીમાં પડી જવાથી, બમરોલીની ખાડીમાં પડી જવાથી મૃત્યુ પામ્યું હતું. તો આવી અવારનવાર ઘટનાઓ બને છે. તંત્રના ભોગે આજે સામાન્ય લોકોના બાળકો, સામાન્ય લોકો આમાં જીવ ગુમાવે છે, છતાં પણ તંત્ર ચૂપ છે, જાડી ચામડીનું છે. અને આટલી જેટલી જેટલી વખત ઘટનાઓ બને છે એટલી એટલી વખત જ્યારે ડેડ બોડી બહાર કાઢવામાં આવે ત્યારે જ આ લોકો, ભાજપી શાસકોને તમામ લોકો એવું કહે છે કે ભાઈ ઘણી મહેનતની સફળતા મળી છે, અમે આટલી લાંબી કલાકો સુધી મહેનત કરી એની સફળતા મળી. એટલે ડેડ બોડી બહાર કાઢવાની આ લોકો સફળતા માને છે. અમે આમ આદમી પાર્ટી તરીકે અમે વારંવાર અવાજ ઉઠાવ્યો છે, વારંવાર ન્યાયની પ્રાર્થના કરી છે, વિનંતી કરી છે, રજૂઆત કરી છે, વિરોધ કર્યો છે, છતાં પણ એક પછી એક ઘટનાઓ બને છે. કમિશનરને વારંવાર વિરોધ કર્યો છે, કમિશનરને વારંવાર કીધું છે કે ભાઈ તમે કોઈ પણ કાયદેસરની કાર્યવાહી કરો, અધિકારીઓ ઉપર કાર્યવાહી કરો, જેથી ભવિષ્યમાં આવી બીજી કોઈ ઘટના ના બને. પરંતુ હર હંમેશા ઘટનાઓ દબાવી દેવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક પોતાના માનીતા અધિકારીઓ અને ભાજપી શાસકોના કારણે એ લોકોને છાવરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના શાસકો સાથે ભ્રષ્ટાચાર કરીને તમામ લોકો હળીમળીને રહેતા હોય, જેથી છાવરી લેવામાં આવે છે. પરંતુ આવી ઘટનાઓ ક્યાં સુધી બનશે? કેટલા સમય સુધી હજી પણ સામાન્ય લોકોના બાળકો, સામાન્ય લોકો પોતાનો જીવ ગુમાવતા રહેશે? જેથી આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને આજે કલેક્ટરશ્રી જો જવાબ નહીં આપે કે કાયદેસરની કાર્યવાહી થશે કે નહીં, તો અમે ત્યાં બેસીને જવાબ માંગતા રહીશું. અમારી વિપક્ષ તરીકેની એક જ માંગ છે કે આજે જે આ ઘટના બની છે, જે બાળકનું મૃત્યુ થયું છે, એમના પરિવારજનો કાલે રાત્રે મોડે સુધી ન્યાય માંગતા રહ્યા, કહેતા રહ્યા કે ભાઈ અમારે કમિશનર વિરુદ્ધ માનવવધનો ગુનો દાખલ કરવો છે, અમારે ઝોનના અધિકારીઓ વિરુદ્ધ માનવવધનો ગુનો દાખલ કરવો છે, પરંતુ છેલ્લે પોલીસ તંત્રનો પણ એટલો સહકાર નહીં મળ્યો અને છેલ્લે માત્ર ને માત્ર એવું લખાવડી લખાવડાવવામાં આવ્યું છે કે ઝોનના ગટર વિભાગના જે તે જવાબદાર અધિકારી અને કર્મચારી વિરુદ્ધ એ ગુનો દાખલ થયો છે. એટલે મતલબ એવો થશે કે વર્ગ ચારના કર્મચારીઓ વિરુદ્ધ એ લોકો તપાસ બેસાડશે, જે લોકોએ ગટરના ગેરકાયદેસર જોડાણ કર્યા છે એમના વિરુદ્ધ તપાસ થશે, પરંતુ જે મોટા મગરમચ્છ છે એ બચી જશે. એટલે થશે એવું કે ભાઈ મોટા મગરમચ્છ બચી જશે, નાની માછલીઓ પકડાશે અને ફરીવાર આવું આવનારા સમયની અંદર આવી દુર્ઘટનાઓ બનતી રહેશે. એટલે અમારી એક જ માંગ છે, આજે માનનીય કલેક્ટરશ્રીને અને પોલીસ કમિશનરશ્રીને પણ આવેદન આપીશું કે આ જે ફરિયાદ છે, ફરિયાદની અંદર સુરત મહાનગરપાલિકાના કમિશનર શ્રી એવા શાલિનીબેન અગ્રવાલ ઉપર પણ આ માનવવધનો ગુનો દાખલ થવો જોઈએ, ત્યાંના કાર્યપાલક તેજસ પટેલ ઉપર પણ માનવવધનો ગુનો દાખલ થવો જોઈએ, ત્યાંના ઝોનલ ચીફ ઝોન ધર્મેશ મિસ્ત્રી મિસ્ત્રી ઉપર પણ આ માનવવધનો ગુનો દાખલ થવો જોઈએ. જો આવી રીતે કોઈ કાર્યવાહી કરવામાં આવશે તો ભવિષ્યની અંદર સ્માર્ટ સિટીના જે બણગા ફૂંકતી આ સરકાર આવી કોઈ દુર્ઘટના ના બને અને આવી કોઈ દુર્ઘટના સર્જાય અને આવા આવી રીતના કોઈ બાળક કે કોઈ પરિવાર પોતાનો દીકરો ના ગુમાવે, એના માટે આજે અમે રજૂઆત કરવા કલેક્ટરશ્રીને આવ્યા છીએ.